નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખંભાત તાલુકાના વૈણજ ગામમાં કાદવ કીચડ અને પાણીની સમસ્યાથી રહીશો ત્રાહિમામ. ખંભાત તાલુકાના વૈણજ ગામના દેવી પૂજક વિસ્તારમાં અસંખ્ય કાદવ કીચડથી વિસ્તાર ખદબદી ઉઠ્યો છે. કાદવ કીચડના કારણે આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ દેવી પૂજક વિસ્તારમાં લોકોનું આરોગ્ય જોખમાય તેવું લાગી રહ્યું છે. એક પણ ઘરના આંગણે સારો રસ્તો જોવા મળી રહ્યો નથી. તદુપરાંત ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં કોઈપણ જગ્યાએ પાકા રસ્તાનું કામ કરવામાં આવ્યું નથી અને અમારા વિસ્તારમાં તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સ આવે તો પણ તબીબને બહાર લઈ જવા પડે તેવી પરિસ્થિતિ છે. અમારા વિસ્તારની પરિસ્થિતિ સુધરે તેવું દેવી પૂજક વિસ્તારના રહીશોનું કહેવું છે. રિપોર્ટર વિજય સોલંકી.
શું નામ છે વડીલ આપનું?
મારું નામ ગુલાબભાઈ પોપટભાઈ, વૈણજનો રહેવાસી છું. સાહેબ, આ રસ્તા અમારા અનેક વખત અમે રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતું નથી. અમારા કોઈ બીમાર માણસ હોય, કોઈ પ્રસૂતિવાળું માણસ હોય તો 108 તો પહેલાં અંદર આવે એવી નથી. રજૂઆત કરીશું, આ કરીશું, ધ્યાને દઈશું, પણ કોઈ ધ્યાન દેતું નથી. અમારા સરપંચે પણ લેખિતમાં આપ્યું, પણ એ કોઈ ધ્યાને લેતું નથી. એટલે અમે નમ્ર વિનંતી કરી છે સરકારના નેતાઓને કે જરાક અમારી સામું જુઓ. આ બાબામને હલાતું નહીં, સંડા જવા જવું હોય તો બબે દાન પડતાર ઊભા થાય. અમારો આ ઘર એમનું આવે છે, એમના છોકરાનું ત્યાં છે, એમના છોકરાને ઘેર ગમે તકલીફ હોય તો એમને જવું હોય જવું જ ચમનું સાહેબ.
6 દિવસ થયા જઈએ.
એટલે આવી બધી તકલીફ છે તો જરાક સરકાર, કોઈ નેતાઓ અમારું સાંભળણ કંઈક કરે તો સારું છે.
પાણી ગરમ બેસી જાય તો સરકાર સાંભળતા નહીં.
વડીલ, આપ બધા ક્યાંના છો? વૈણજ ગામ છો. શું સમસ્યા છે આપની?
અમારા રસ્તાની,
પાણી, રસ્તાની, પાણીની, પછી મચ્છર બહુ છે.
અનેક અનેક વાર રજૂઆત કરી અમે, પણ કોઈ અમારું
સાંભળતું નહીં. અમે અરજી ઘણી આપી.
સરપંચ લખીને આલ્યું ને મુખ્ય કઈ વાત કરી, પણ કોઈ અમારું
કોઈ અમારું સાંભળતું નહીં.
અમારે પછાડી કઈ કઈ અમારે ભાગવાના પગ હાથ બધું. આ માર્ગનો કોઈ અધિકારી કોઈ કરતું નહીં.
કોઈ પ્રસૂતિવાળું હોય તો 108 માં અંદર આવે એવી નથી.
અરજીઓ ઘણી નાખીએ છીએ, અમારી અરજી જ કોઈ સાંભળતું નહીં.
વારંવાર પડે છે આગળ. પણ આ રસ્તા અમારો કોઈ ધ્યાને લેતા નથી. અમે નમ્ર વિનંતી કરવી છે કે આ વસ્તુ અમારી ધ્યાને લેજો.
તમે પંચાયત દ્વારા રજૂ કરી કઈ રજૂઆત કરી કઈ?
પંચાયતમાં રજૂઆત
પંચાયતમાં કરી, બધે કરી, કોઈ સાંભળતું નહીં અમારું.
પણ કોઈ સાંભળવા તૈયાર છે નહીં અમારું.
કોઈ પડી ગયા.
બધું પાડી ગયા.
આ અમારા બ્લોક નાખવાના છે, રસ્તો બનાવવાના, અમુક બ્લોક
નહીં ગટર લાઈનનું ઠેકાણું નહીં, રોડનું ઠેકાણું નહીં, પાણીની લાઈનનું ઠેકાણું.
કોઈ વસ્તુ કરવા તૈયાર નથી. કોઈ અમારું સાંભળતું જ નથી, ગમે ત્યાં જવી તોય.
હા, અમારા વાઘરી વાસમાં
શું સાંભળ્યું?
બિલકુલ નહીં. રોડ તો બગાડી બેઠા છે, બધું થઈ ગયું.
કોઈ સરપંચ સાંભળતું નહીં સાહેબ, કોઈ અધિકારી કોઈ સાંભળતું નહીં. અમારા અમે પંજાબમાં જાય.
ગામમાં બધે રોડ થઈ ગયા.